હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાની છે ફ્રેન્ચ ફ્રાઈઝ. તો મેં અહીં લાલ બટેટા લીધા છે ત્રણ નંગ અને એની સરસ છાલ ઉતારી લીધી છે અને હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝના મશીનમાં આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી લઈશું. આ મશીન ઇઝીલી તમને ડીમાર્ટમાં કે માર્કેટમાં મળી રહે છે. તો સેમ ટુ સેમ બાર જેવી જ એક સરખી આપણી ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે મેં કોટનનું કપડું લીધું છે, તેમાં હું બધી ચિપ્સને ડ્રાય કરી લઈશ. તો ભીની ભીની નથી ફ્રાય કરવાની, આપણે એને એકદમ કોરી પાડી અને પછી ડ્રાય કરવાની છે, એટલે બહાર જેવી ક્રિસ્પી બનશે. જો તમે ભીની ભીની તેલમાં ફ્રાય કરી લેશો તો એકદમ ઢીલી ઢીલી થઈ જશે. તો આવી રીતે આપણે હાથે આપણને ચીપકે નહીં એ રીતે ડ્રાય કરી લેવાની છે. મેં અહીં તેલ ગરમ કરી લીધું હતું, તો હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને ફ્રાય કરી લઈએ. તો એકદમ ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે, એટલે એકદમ ક્રિસ્પી બનશે, સેમ ટુ સેમ બહાર જેવી જ. જો તમે આ ફ્રેન્ચ ફ્રાઈઝને બહાર લેવા જાઓ તો સો રૂપિયાની આવે છે, એ ઘરે માત્ર દસ રૂપિયાના ત્રણ બટેટા આવ્યા હતા એટલામાં જ બની જશે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો મારી રેસીપી તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સરસ એવી ક્રિસ્પી આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈએ. હવે હું તેમાં ચાટ મસાલો એડ કરીશ. એ ઓપ્શનલ છે, જો તમને ફાવે તો તમે એડ કરી શકો છો, અધરવાઇઝ ન કરો તો પણ ચાલે. હવે હું એમાં લાલ મરચું પાવડર નાખીશ. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ મજાની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર છે. Thank you guys, bye bye.